આ લોકોના પગે ન લાગવું જોઈએ. 1. જમાઈએ પોતાના સસરાના પગ ન સ્પર્શવા જોઈએ. ડોટ. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવે દક્ષનો વધ કર્યા પછી ત્યારથી આ નિયમનું પાલન કરવામાં આવે છે. 2. ભાણેજે મામાના પગ ન સ્પર્શવા જોઈએ. શાસ્ત્રોમાં ભાણેજને ખૂબ જ આદરણીય માનવામાં આવે છે અને જો તેઓ તેમના મામા કે મામીના ચરણ સ્પર્શ કરે છે તો ઉઘા તેઓને પાપ લાગે છે. 3. કન્યાને દેવીનો અવતાર માનવામાં આવે છે, તેથી કુંવારી કન્યાઓને કોઈના પગને સ્પર્શ ન કરવા જોઈએ. 4. સૂતા વ્યક્તિના પગને સ્પર્શ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સૂઈ રહેલા વ્યક્તિની ઉંમર ઘટી જાય છે. 5. જો કોઈ પૂજા કરી રહ્યું હોય તો તે સમય દરમિયાન તેના પગને સ્પર્શ ન કરવો જોઈએ. 6. જો તમે કોઈ મંદિર કે ધાર્મિક સ્થળે તમારા કોઈ સંબંધી કે સારા માણસોને મળો છો, ત્યાં તેના પગને સ્પર્શ ન કરવો જોઈએ, કારણ કે ધાર્મિક સ્થળે ભગવાન સમક્ષ નમન કરવું શ્રેષ્ઠ છે. જો તમે ત્યાં કોઈ અન્ય વ્યક્તિના પગ સ્પર્શ કરો છો, તો તે ભગવાનનું અપમાન માનવામાં આવે છે.